પોરબંદર લોકસભા બેઠકના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા પ્રથમવાર પોરબંદર પહોંચ્યા હતા. મંત્રી મનસુખભાઈ માંડવિયાએ પૂજ્ય બાપુને કીર્તિ મંદિરમાં પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ ગાંધી ભૂમિ પોરબંદરથી ચૂંટણી પ્રચારનો શુભારંભ કર્યો હતો. કેન્દ્રીય કેબિનેટ મંત્રી મનસુખ માંડવિયાને પોરબંદર લોકસભા બેઠકના ઉમેદવાર જાહેર કરાયા બાદ આજે પ્રથમ વખત પોરબંદર આવતા જ બહોળી સંખ્યામાં કાર્યકરોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. સૌ પ્રથમવાર પોરબંદર એરપોર્ટ ખાતે આગમન થયા બાદ બાઇક રેલી સાથે માંડવિયા કીર્તિ મંદિર પહોંચ્યા હતા. ત્યાં બાપુને નમન કરી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. અહેવાલ અશ્વિન ઠકરાર.
મહાત્મા ગાંધી સત્ય અને અહિંસાની મૂર્તિ હતા. મહાત્મા ગાંધીએ સમાજ જીવનની અંદર મૂલ્યનિષ્ઠ જાહેર જીવન કેવું હોય, મૂલ્યનિષ્ઠ રાજનીતિ કેવી હોય, એના માટેના પ્રેરણાના સ્ત્રોત હતા. નહીં કેવલ ભારતમાં પરંતુ સમગ્ર વિશ્વની અંદર શાંતિ, સત્ય અને અહિંસાના માર્ગે રાજકીય લડત પણ લડી શકાય છે, આઝાદીની લડત પણ લડી શકાય છે. એ મહાત્મા ગાંધીજીએ પોતાના જીવન કવન દરમિયાન દેશ અને દુનિયાની અંદર સ્થાપિત કર્યું હતું. આજે મને ખુશી એ વાતની છે કે મારી પાર્ટીએ મને પોરબંદર લોકસભા સીટના ઉમેદવાર તરીકે ચૂંટણી લડવા માટેનો આદેશ આપ્યો છે. ત્યારે આજે કીર્તિ મંદિર, મહાત્મા ગાંધીજીની જન્મભૂમિની મુલાકાત લઈને મહાત્મા ગાંધીજીને વંદન કરીને મહાત્મા ગાંધીના સિંધિયા માર્ગે જાહેર જીવન કરવાની પ્રેરણા આ સ્થાનથી અમને હંમેશા મળતી રહી છે. હું મૂળ પાલિતાણાનો વ્યક્તિ વતની છું. પાલિતાણા એ શાંતિ અને અહિંસાની ભૂમિ છે, મહાવીર ભગવાનની ભૂમિ છે. એમાંથી પ્રેરણા લઈને મહાત્મા ગાંધીએ પણ સત્ય, અહિંસા અને શાંતિનો સંદેશ સમગ્ર દેશ અને વિશ્વની અંદર રાજકીય જીવનની અંદર પ્રસારિત કર્યો હતો. મને આજે વિશેષ એ વાતની પણ ખુશી છે કે આ ધરતી પર ભવિષ્યની અંદર મને નેતૃત્વ કરવા માટે જનતાના આશીર્વાદ મળે અને આ વિસ્તારનું હું નેતૃત્વ કરું એવી જનતાને પ્રાર્થના કરું છું.
હિન્દીમાં.